સુરતની સલામતપુરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સિંગનપુર પોલીસ મથકની હદમાંથી એક તથા સલાબતપુરા પોલીસ મથકની હદમાંથી સાત વાહનોની ચોરી કરનાર ચોર ને ઝડપી પાડ્યો છે સુરતની સલાબતપુરા પોલીસ મથકની ટીમ પીઆઈ જાડેજા અને પીએસઆઈ ત્રિપાઠીની સૂચના મુજબ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે અનારમ હેડ કોન્સ્ટેબલ વિક્રમ તથા કિશોર અને અનારમ પોલીસ કોન્સ્ટેબલ અવિનાશને મળેલી બાતમીના આધારે સલાબતપુરા પોલીસે રીઢા વાહન ચોરીવા મૂળ મહારાષ્ટ્રનો અને હાલ દબોલી ગામ ખાતે રહેતા વિઠોબા કૈલાસ શ્રીરામ માળીને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા રીડાએ સલાબતપુરા પોલીસ મથકની હદમાંથી સાત તથા સિંગણપુર પોલીસ મથકની હદમાંથી એક વાહન મળી આઠ વાહન ચોરી કર્યા હોવાની કબૂલાત કરતા સલાબતપુરા પોલીસે રીડા પાસેથી તમામ ચોરાયેલી વાહનો કબજે લઈ તેની વધુ પૂછપરછ હાથ ધરી હતી સલાબતપુરા પોલીસની જે અમારી ટીમ છે એની ઇન્ફોર્મેશન એવી મળી હતી કે અન્નપૂર્ણા માર્કેટ પાસે ચોરીના એક બે અમુક બનાવ બન્યા છે આ બનાવમાં એક વ્યક્તિ સંડોવાયેલ હોવાની પોલીસને શંકા હતી એના માટે પોલીસે જે રોડ અન્નપૂર્ણા માર્કેટ છે ત્યાંથી લઈ અને છે ડભોલી સુધીના લગભગ સિત્તેરથી વધુ સીસીટીવી કેમેરા સળંગ ચેક કર્યા એમાંથી અમુક સસ્પેક્ટ મળી આવ્યો હતો એ સસ્પેક્ટને અમે વેરીફાઈ કર્યું હતું ત્યારે એની પાસેથી એક મોટર મળી જે ચોરીની હતી અને અમારી જે શંકા હતી એ મુજબ એને ચોરી આ માર્કેટ પાસેથી જ કરેલી હતી ત્યારબાદ એને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી તો એની પાસેથી ટોટલ આઠ બાઇક્સ રિકવર કરવામાં આવ્યા અને જેમાં અલગ અલગ જે બાઇકો હતા એના માટેની ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે એમાં સિંગણપોરનો પણ એક ગુનો છે એને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે ટોટલ આઠ બાઇક્સ મળ્યા છે અને

ત્યારે તો એવી માહિતી કોઈ નથી રાષ્ટ્રવ્યાપી પરંતુ એવું સ્પષ્ટ છે કે એ પોતાનો ખર્ચો કાઢવા અને પોતાની રીતના જે એના રોજિંદા જીવનના વ્યવહારો છે એના માટે બાઇક ચોરી કરતો હોવાનું જાણવા મળ્યું છે પરંતુ અમે તમામ એંગલથી તપાસ કરીએ છીએ કેમ કે બે બાઇક્સ અમને ધૂળિયા મહારાષ્ટ્રથી પણ મળી છે એટલે આપણે જેમ કીધું એવી રીતના શક્ય છે કે એને અન્ય રાજ્યમાં પણ બાઇક વેચ્યા હોય અને એ વેચવાનું કારણ કોઈ અન્ય પણ હોઈ શકે તો એની તપાસ અત્યારે ચાલુ છે અત્યારે આ એક વ્યક્તિ સામેલ હોવાનું પોલીસને જણાય છે અમે ફર્ધર પોલીસ કસ્ટડી માંગીશું જેથી વર્ગદર ડિટેલ અમને મળ્યા